સ્વાગત છે મિત્રો તમારું, અને આજના વિડીયોમાં વાત કરવાની છે કે જે પણ બહેનોએ કે માતાઓએ આંગણવાડી ભરતીની અંદર કારીગર કે તેડાગરમાં ઓનલાઈન ફોર્મ ભર્યા હતા અને ફોર્મ ભરતી વખતે કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય, માની લો કે તમે અહીંયા તમે તમારા માર્ક્સ લખ્યા છે પણ તમારું સર્ટિફિકેટ અપલોડ કરવાનું એટલે કે તમારું રિઝલ્ટ અપલોડ કરવાનું બાકી રહી ગયું હોય, તમે તમારું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભર્યા હોય અને પણ એ સેલ્ફ ડિક્લેરેશન ખોટી રીતે ભરાઈ ગયું હોય, કાં તો તમે જે સ્વઘોષણાપત્ર કે રહેઠાણનો પુરાવો મૂક્યો હોય અને એ તમારું નિયમ મુજબ તમે ના બનાવડાયું હોય, તો એ પ્રકારની ભૂલો તમારાથી થઈ ગઈ હોય તો શું એ તમારી ભૂલો સુધારવાનો મોકો તમને મળી શકશે કે નહીં મળી શકશે? તો એ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું આપવાનો છું. અને આંગણવાડી ભરતીને લાગતી દરેક માહિતી મેળવવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમને આગળ આવનારી કોઈ પણ આંગણવાડી વિડીયોની માહિતી.